દરેક વ્યક્તિ સૂતી વખતે સ્વપ્ન જુએ છે. કેટલાક સપના વ્યક્તિને સુખદ અનુભવો આપે છે, તે જ સમયે કેટલાક સપના વ્યક્તિને ખૂબ જ ડરાવી પણ દે છે. સ્વપ્નશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ સ્વપ્નમાં પોતાને મરતો એટલે કે મૃત જુએ છે, તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર આ સ્વપ્નનો અર્થ એ છે કે તેનું આયુષ્ય વધ્યું છે. એટલું જ નહીં, આવનારા સમયમાં તેમને જે સમસ્યાઓનો સામનો કરવો પડવાનો હતો તે પણ ટળી ગઈ છે. હવે પરિવારના કોઈ સભ્યનું મૃત્યુ જોવું તો તે આ સ્વપ્ન પણ શુભ છે. આવું સ્વપ્ન જોવાનો અર્થ છે કે પરિવારના સભ્યની ઉંમર વધી છે. આ ઉપરાંત જો કોઈ ગંભીર બીમારીથી પીડાઈ રહ્યું છે તો તે સાજો થઈ શકે છે. જીવનમાં નવી શરૂઆત થઈ શકે છે. આવું સ્વપ્ન જોવાનો અર્થ એ પણ છે કે તમને તમારા કરિયર અને વ્યવસાયમાં કોઈ સારા સમાચાર મળી શકે છે. તેથી જો તમને આવું સ્વપ્ન આવે તો તમારે ડરવું જોઈએ નહીં. જ્યારે સ્વપ્નમાં પોતાને રડતા જોવો છો તો એ પણ એક સારું સ્વપ્ન માનવામાં આવે છે. આ સ્વપ્ન કોઈ યોજના પૂર્ણ થવાનો અથવા તો અચાનક પૈસા મળવાનો સંકેત આપે છે. જો તમને આવું સ્વપ્ન આવે છે તો ગભરાવાની જરૂર નથી.